નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ ખેડૂતલક્ષી મહત્વના સમાચાર. તો ખેડૂતલક્ષી સમાચારની અંદર વિગતવાર વાત કરવી છે તો માર્કેટ યાર્ડ સંબંધિત માહિતી જોઈએ તો અત્યાર સુધી ખેડૂતોને જે મગફળીનો ટેકાનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ તેની અંદર કેટલા ટકા મગફળીનું ખરીદી કરવી તે હજી નક્કી નહોતું થયું. ખેડૂતોની માંગ હતી તે પ્રમાણે બસોથી બસો પચાસ મણ જેટલી સરકાર જો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે તો અત્યારે જે માવઠું થયું છે, જેના કારણે નુકસાન થયું છે, તે ખેડૂતોનો થોડોક રાહતનો સમય મળી શકે, થોડીક રાહત મળી શકે. તો ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે પાકોને નુકસાન થયું છે અને ખેડૂતોની ચિંતામાં ખૂબ મોટી વધારો થયો છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી હતી. તો ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે કે સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. નોંધનીય છે કે પહેલાં સિત્તેર મણ ખરીદીની જાહેરાત કરવામાં આવી હતી. ખેડૂતોની નારાજગી હતી ત્યારે ખેડૂતોની એક માંગ સરકારે માની લીધી છે. અત્યારે હવે સવાલ એ ઉઠ્યો છે કે શું પલળેલી મગફળીને પણ ટેકાના ભાવે ખરીદવામાં આવશે કે નહીં? મિત્રો, જ્યારે આ માવઠું નહોતું થયું તેના પહેલાં સરકારે એવી જાહેરાત કરી હતી કે મગફળીના ટેકાના ભાવની ખરીદી કરવામાં આવશે, પરંતુ તે સિત્તેર મણની ખરીદી કરવામાં આવશે. એટલે કોઈ પણ મોટો ખેડૂત હોય, તેમણે મગફળીની ખેતી કરી હોય, મગફળી એમણે બસો મણ પાકી હોય કે અઢીસો મણ પાકી હોય, પરંતુ તે ટેકાના ભાવની અંદર સિત્તેર મણ જ વેચી શકે. હવે સરકારે એવો નિર્ણય કર્યો છે, આ માવઠાની અસરથી ખેડૂતોને ખૂબ નુકસાની ગઈ છે, તેથી સરકારે એવો નિર્ણય કર્યો છે કે ટેકાની ભાવની અંદર બસો મણ જેટલી ખરીદી પણ સરકાર કરશે. તો મિત્રો, એક ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે કે બસો મણ જેટલી ટેકાના ભાવે ખરીદી કરી શકશે મગફળીની. તો બસો મણ જેટલી ખેડૂતો છે જે ટેકાના ભાવની ખરીદીમાં વેચાણ કરી શકશે. ત્યારબાદ ખેડૂત સમાચારો પર એક નજર કરીએ તો હાલમાં જે કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે તો ગુજરાતના ખેડૂતોના સપના પર પાણી ફેરવી નાખે તેવી સ્થિતિ સર્જાય છે. તો આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો પણ આવ્યો છે. કમોસમી અને મુશળધાર વરસાદથી કપાસના પાકને ભારે નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિ મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીના દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગની સલાહ, કૃષિ નિષ્ણાતોના મંતવ્ય પ્રમાણે અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસના પાકને પ્રતિ વીઘે એટલે કે એક વીઘા દીઠ કપાસની ખેતીની જે સરેરાશ આવક હોય છે તેને તો કપાસના પાકને પ્રતિ વીઘે આશરે પચાસ હજારનું નુકસાન થયું છે. તો મિત્રો, હાલમાં જે સર્વે કરવામાં આવ્યો છે અને સર્વે ચાલી રહ્યો છે તે મુજબ હેક્ટર દીઠ કેટલી માત્રામાં સહાય આપવી તે વિચારણા ચાલુ છે. ટૂંક સમયની અંદર જ અત્યારે સર્વે મુજબ કપાસની ખેતી આધારિતનો સર્વે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પચાસ હજારનું નુકસાન થયું છે. કપાસના જે પાકને વીઘે પચાસ હજારની સરેરાશ નુકસાન ગયું છે તેવો સર્વે કરવામાં આવ્યો છે અને હવે ટૂંક સમયની અંદર જ સરકાર માહિતી આપશે કે કેટલા ટકા વળતર આપવું. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌ પ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.